panchmahal જિલ્લાના પૂર્વ મંત્રી તથા હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારને ભાજપ સંગઠનમાં મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. તેમને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવી છે. નિમણૂક બાદ જયદ્રથસિંહ પરમારે ભાજપના રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરના નેતૃત્વ તેમજ મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે પક્ષ દ્વારા સોંપવામાં આવેલી દરેક જવાબદારીને તેઓ સંપૂર્ણપણે નિષ્ઠા અને જવાબદારી સાથે નિભાવશે. હાલોલ ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો દ્વારા તેમને હાર પહેરાવીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમની આ નિમણૂકને લઈને panchmahal જિલ્લામાં ભાજપ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
પ્રદેશની પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ટીમની જાહેરાત થઈ ત્યારે અમે પાવાગઢ પંચ મહોત્સવનો કાર્યક્રમ ચાલે છે ત્યાં હતા અને ત્યારે પ્રેસ પ્રિન્ટ મીડિયા થકી ખબર પડી કે આ રીતે ટીમ જાહેર કરી છે અને એમાં ઉપપ્રમુખ તરીકે મને પણ મારો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મને ઉપપ્રમુખ તરીકેનો જે જવાબદારી પાર્ટીએ સોંપી એના માટે હું આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અમિતભાઈ શાહ સાહેબ, આપણા નડ્ડાજી, આપણા કાર્યકારી અધ્યક્ષ નીતિનજી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પાર્ટીના પ્રમુખ આપણા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને આપણા સંગઠન મંત્રી રત્નાકર સાહેબનો અને સમગ્ર મોવડી મંડળનો હું ખરા હૃદયથી આભાર માનું છું.